કોલકાતાના રેપ મર્ડર કેસમાં રાષ્ટ્રપતિએ મૌન તોડ્યું. પશ્ચિમ બંગાળના ટ્રેઈની મહિલા ડોક્ટરના બળાત્કાર અને હત્યાને પગલે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ આક્રોશ વ્યક્ત કર્યો. તેમણે બુધવારે જણાવ્યું કે હવે બહુ થયું, ભારતે મહિલાઓ સામેના અપરાધોને અટકાવવા માટે જાગૃત થવાનો સમય પાકી ગયો છે. ઉપરાંત મહિલાઓને તાકાત, ક્ષમતા અને બુદ્ધિમાં ઓછી આંકનારી માનસિકતાને પણ બદલવી જરૂરી છે. રાષ્ટ્રપતિ મુર્મુએ નવ ઓગસ્ટે કોલકાતાની હોસ્પિટલમાં જુનિયર ડોક્ટરના બળાત્કાર અને હત્યાની ઘટનાને ભયાનક અને બેચેન કરનારી ગણાવી હતી. તેમણે કહ્યું હતું કે કોઈ સભ્ય સમાજ દીકરીઓ અને બહેનો સામે આવા અત્યાચારને સહન કરી શકે નહીં. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે દેશને ગુસ્સે થવાનો અધિકાર છે અને હું પણ રોષમાં છે. વિમેન્સ સેફ્ટી is enough નામના લેખમાં રાષ્ટ્રપતિએ પહેલી વખત કોલકાતામાં બનેલી નવ ઓગસ્ટની ઘટના અંગે પહેલી વખત વિચાર વ્યક્ત કર્યા. ઉલ્લેખનીય છે કે ઘટનાને પગલે કોલકાતા સહિત સમગ્ર દેશમાં ભારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. રાષ્ટ્રપતિ મુર્મુએ જણાવ્યું કે કોલકાતામાં વિદ્યાર્થીઓ, ડોક્ટર્સ અને નાગરિકો વિરોધ કરી રહ્યા હતા ત્યારે અપરાધીઓ અને અન્યને શિકાર બનાવવાની તૈયારીમાં હતા. પીડિતામાં બાળ મંદિરમાં ભણતી બાળકીઓનો પણ સમાવેશ થાય છે.